તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે આપણે પોસ્ટ ઓફિસે અને હજી ખુલી નથી, દસ વાગે ખુલે છે. ને તેમ હું ફોર વ્હીલ લઈને આવું.
કોને
હાલ બે જલ્દી ફોર વ્હીલ ચાલુ કરી દીધી.
એ
અને કહું કંઈક બોલ તો ખરા યાર, યાર કંઈ બોલે નહીં, કંઈક મજા આવે નહીં યાર, કંઈક બોલ તો કંઈક મજા આવે મને. તો ગુડ મોર્નિંગ અને જય શ્રી રામ બધાને, સ્વાગત છે આપણે એક નવા vlog વિડીયોની અંદર. અને ભાઈ અત્યારે આપણે નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈ ગયા. ક્યાં જવાનું ખબર? આપણે જવાનું ભાઈ જેતપુર. ત્યાં શું કરવા જવાનું આગળ વિડીયોમાં જોતા રહ્યો, કોણ કોણ આવવાનું મારી ભેગું. તો હાલો ભાઈ નવ તો વાગી ગયા છે અને ભાઈ ભાઈ દસ વાગ્યાનો ટાઈમ આપ્યો હતો, તો એક કલાકની અંદર જેતપુર જવાનું બરોબર. હાલો હાલો ભાઈ અમિતને તેમ હું ફોર વ્હીલ લઈને આવું.
કોને
હાલ બે જલ્દી ફોર વ્હીલ ચાલુ કરી દીધી.
એ
ફોર વ્હીલ લઈને આવું લે.
લે, મને એમ થયું કે આપણે જેતપુર જઈએ.
નામ સારું હું વિવોનું, વિવો કાકા ફોન.
વિવો.
ને અમે આ તડકે ઊભા બહુ થોડીક શરીર ગરમ કરી નાખીને. હું સમય આધાર કાર્ડની સામગ્રી ચાલુ. જો ભાઈ અત્યારે ઊભા છે હમણાં. જો ભાઈ અહીંયા પોસ્ટ ઓફિસમાં કામ કરવાની જગ્યાએ ગેમ રમવા માંડ્યા તીન પતિ વાળા, જોયું? હા સરકારી કામમાં બધું આવું ચાલે.
ના ના, એટલે ઓલાનો સીન ન લેવાય, ખાલી છે ને ગેમ મારવાનો જ લેવાય. પછી એને કહેવાય કે આ સરકારી કામમાં.
તો ફાઇનલી મિત્રો આપણું કામ થઈ ગયું ડન. ને હવે જાય છે કવર જોવા. આપણે આપણે નથી લેવું, આમને લેવું છે.
rajkot થી જ મને એને હા, rajkot થી જ લેવું, rajkot થી જ લેવું છે.
શું કવર?
હા, એવી ઈચ્છા છે મારે. પછી અહીંયા સારું મળે.
કુર્તો બુર્તો પહેર્યો હે. કયો હે વિવો?
વાય સેવન્ટી ફાઈવ
દુકાન તો ભાઈ રે મોટી હે, હું કવર નકરા કવર કવર જ છે. હાલે જલ્દી બોલ એટલે હોય તો બતાવે, ન હોય તો ભાગી.
કઈ તો કરી.
ફોન તો સારો હે. હું
હા ભાઈ, વિવો વાય સેવન્ટી ફાઈવ ના ફિફ્ટી ફાઈવ ના આવી છે. જો આ ઈ જ છે, જો Y fifty five seventy five.
તમારે જોઈએ એવા કવર આપણે ઘરે અવેલેબલ પણ છે. હજી ભાઈને બતાવો કે એ બતાવશે. હજી હે કે એટલા જ છે?
હા ભાઈ, ડબલ ટાઈમ છે કે ડબલ નથી
નથી. હાલો ભાઈ ઉપાડો ઠેલી.
ડબલ ટાઈમ એમાં એમાં હતું જ નહીં કઈ.
ચંપલ વંપલ લેવાના હે તારે?
ચંપલ નથી લેવાના મારા પાસે.
ઠેક. આ ભાઈ અહીંયા શું કરે?
સીધા
<laughs> મીડિયમ મીડિયમ. તો ભાઈ અત્યારે આવી ગયા ઘૂઘરા હવા, જેતપુરના ફેમસ ઘૂઘરા. હા બધે રેકડ્યું નકરી લાઈન લાઈન જોઈ ઠેઠ સુધી ઓલી બાજુ. ઠંડી છે દસ રૂપિયા.
ગરમ થાય પાંચ
હા આપણે વીઆઈપી છે એટલે આપણે ફૂટકી છે. હા લાઈએ લાઈએ ગરમા
તો બંધ કે
ખવરાય તો ખરા.
જો ભાઈ ઘૂઘરા ખાઈને પછી આવું થોડુંક જોઈ, પેલા સોડા પીવાનો પ્લાન હતો, પછી આપણે કીધું હાલો આ પી લઈએ નહીં. જો ભાઈ પાકીટ મારું ખાલી થયું હો, આ તો હજી પીવે જ છે. તો ફાઇનલી મિત્રો ઘરે આવી ગયા ને ભાઈ કપડાં પાછા બદલી લીધા, કેમ કે મારે જવાનું છે વાડીએ મારા મમ્મીને તેડવા. અને ભાઈ બે પ્લેટ છે ને આપણે પાર્સલ કરાવતા આવ્યા હતા, કેમ કે ઘરે કોઈને ખાવી હોય તો ખા. હવે આપણે પહેલાં મેકી દઈ અને પછી ગાયો ગાય તેડતા આવ્યો ભાઈ. અને બહાર કંઈક ગાયની ટ્રીટમેન્ટ હાલે છે, કંઈક બીમાર થઈ ગઈ લાગે, બતાવું ઓલી બાજુ છે અહીંયા. તો ગુડ મોર્નિંગ ભાઈ, નવો દિવસ ઉગી ગયો ને આપણે અત્યારે જરીક નાસ્તો પાણી કરી લઈએ ભાઈ, ભૂખ લાગી ગઈ બહુ. નાસ્તામાં છે ફાફડી ને ચાય. તો મિત્રો અત્યારે તમે બધા વિચારતા હશો આપણે ક્યાં આવીએ બસમાં, અને કોણ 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 એ ખબર જો કરણ ને અત્યારે ને ભાઈ ડ્રાઇવિંગનું લાયસન્સ ટેસ્ટ દેવા જવાનું છે. તો હવે જોઈએ હવે ક્યારે પૂગીને ક્યારે હું કરી. અહીંથી એમાં એવું હતું ફોર વ્હીલ લઈને જવાનું હતું, પણ હવે મેળ આવતો નથી, નહીં પાસિંગ પૂરું થઈ ગયું. વાંધો નહીં હાલો. તો ભાઈ ફાઇનલી મિત્રો આપણે બે ગયા રિક્ષામાં ને જવું હોય મટુકી રેસ્ટોરન્ટ, બરોબર ને? ભાઈ સિસ્ટમ સારી ફિટ કરી છે હું. તો મિત્રો ફાઇનલી આપણે વિશાલ જીજુની દુકાને પહોંચી ગયા. જોઈ લો ફર્નિચર કોઈને કંઈ લેવું હોય તો કોન્ટેક્ટ કરી દેજો ભાઈ, કમેન્ટ કરી નાખજો.
હા, એમાં એવું મારે શું કહે, આપણે એમેઝોનમાં એમાં નો અપલોડ કરીએ, આપણે સાઈટ ઉપર અપલોડ કરવાનો હોય ફોટો
રેડી ને? આપણે કંઈ લેવું હોય નહીં ને?
ફોટો અપલોડ કરાવવો હોય કઈ રીતનું તમે તમને ખબર હોય આજે તો શું કરાય એમ.
જોઈ લો ભાઈ કાનુડાની મૂર્તિ બધું છે ટોટલી વસ્તુ.
બોક્સની ઉપર તો તમને એક એમાં સેમ્પલ ફોટો હતો મોકલું હોય એમ.
તો મિત્રો ફાઇનલી પહોંચી ગયા છે આરટીઓ, એને તમને ટ્રેક બ્રેક બતાવી દેજો. આ ફોર વ્હીલનો છે અને ઓલી બાજુ છે ને ટુ વ્હીલનો છે, બરોબર? ને જો ટ્રાફિક જો, અને આપને કાંઈ આવડતું છે નહીં.
અને આ ભાઈને કઈ આવડતું છે નહીં.
સો મિત્રો આવી ગયા છે rajkot જ્યોતિની ઘરે ના ફોર વ્હીલ લઈ જવાની. મારી સાયકલ ઓ જોવું હોય તો આખી ધૂળ વાળી, એ હવા બવા બધી વયું ગયું.
વેચી નાખી હવે આને.
હે
વેચી નાખી.
વાંધો નહીં હાલો હવે હે ને આપણે જાય ચોથા માળે જવાનું છે, હવે થાકી જવાના હે, બરોબર?
લેખ નાખી નથી,
હા આ શું હે? હે લિફ્ટ આમાં ન હોય યાર, આ જૂનું હોય,
લેખ નથી નાખી. કઈ ને તાર મારું તો ઉપર શું બનાવતા હશે ભાઈ?
આ જૂની કોટર હે ને એટલે. હાલો ભાઈ મિત્રો ફાઇનલ નીકળી ગયા અને એની પહેલાં પહેલાં હે ને જરીક સાફ સફાઈ કરી લે, વળી ત્યાં ટાઈમ ન મળે, બરોબર?
મિત્રો પાછા કાગળિયા લઈને ઊભા રહી ગયા ને જો ટ્રાફિક જો. ઓય ભાઈ બન આવી જા તું હવે જરીક આગળ આવી જા. બસ જોઈ લે હે ને, કરણભાઈ માં બેસી ગયા હો આરામથી. તો મિત્રો ફાઇનલી એને પાસ થઈ ગયા છે આપણે બેમાં, ટુ વ્હીલર અને ફોર વ્હીલ બેમાં. અને અત્યારે જો આનું કંઈ કામ છે ને તો જરીક અહીંયા બેઠા છે. હા મેં તો કીધું પાસ નહીં થવું. પહેલી વારમાં જ્યારે ઓલું કરવાનું હતું ને પાર્કિંગ, એમાં <laughs> મેં મોઢું બહાર કાઢ્યું ને તો ઓલા ભાઈ કેવું મને, હે મોઢું બહાર કાઢ મને નહીં, મારા મારો તો ન્યાય ઓલું થઈ ગયું. તો મેં કીધું આ હારું આમાં જ ફેલ થઈ ગઈ, વાંધો ન આવ્યો, પાસ થઈ ગયા, વાંધો નહીં. નહીં
હાલો આજે ક્યાં જઈ હોટલમાં?
હા જે હોટલમાં ક્યાં હવે હું યાર તો સારું કરી રહ્યો. કાચ તો બંધ કરી દે, એસી ચાલુ હોય યાર. જો મિત્રો આવું તમે મશીન જોયું? હા સીધી લઉં.
સીધી લે અહીંથી. હા હા નીકળી ગયા આ ગેટની બહાર.
મિત્રો જો આવ્યો ને ત્યાં કાગળિયા લેવો તો આ વખતે જવા ટાણે ખાલી ખાલી ઠેલી જ છે, ખાલી બીજું કંઈ છે જ નહીં આમાં. જો હે ને, તો ભાઈ આના પૈસા હે ને કંઈક બાકી છે લેવાના. તો ઓલા ભાઈ દુકાન ખોલે ને હવે જાય છે તરત, જોઈ હવે શું કરે.
હેલો મુકેશભાઈ જેવા નથી લાગતા પણ કોકે ખોઈલી ખરા
મુકેશભાઈ જેવા નથી લાગતા એ કે લે, એ કે કોકે ખોઈલી ખરા એ કે.
દુકાન ફોન કરી
હાલો ફોન દે. મિત્રો હજી અમે ગાડી લઈને આવ્યો હતો ને ત્યાં બે ખૂટા તો હતા, પણ તોય પાછા હજી એને બસો રૂપિયાનો પુરાવી નાખી, બરોબર ને?
પૂરા લેવાનો હોય ને ભાઈ.
એટલે વાંધો ન આવે પછી. હજી હજી તો ખાવાનું બાકી છે.
તમને જગ્યા ખબર હોય તો કમેન્ટ કરી દેજો ભાઈ, rajkot વાળા હોય તો.
rajkot વાળા કોઈ નહીં, આપણે એના વધારે પૂરતા વીરપુર વાળા જ જોતા હોય, બરોબર? બાકી હવે જોઈએ હવે એક બેન એક બેન ત્રણ ગાડી છે, બરોબર? તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ભક્તિનગર. જો આપણે કેટલા ટાઈમથી નથી આવ્યા ને, આવું બધું નાઈટ નવીન કરી નાખ્યું, જોયું?
કરી નાખ્યું અહીંયા.
ગાર્ડન મસ્ત એવું હરું ભરું કરી નાખ્યું હો ભાઈ. ભાઈ જોઈ લે ભાઈ, આ મસ્ત કર્યું બોલ. ચોમાહા હાટું હે, હું કેવું તારું ચોમાહામાં બધાય?
બરોબર છે ભાઈ. અહીંયા
હા, ચોમાહામાં તો ભાઈ બહુ કર્યું હે.
એક વસ્તુ અનનોન છે, સામે શું થાય એને નથી ખબર હજી.
હા, એ નથી ખબર. બાકી જ્યાં અહીંયા ઓલું પાર્કિંગ બની ગયું, ઘણું ઘણું થઈ ગયું. આ રિક્ષા વાળા હજી ઓછા હે હારા.
રિક્ષા હોય અહીંયા ઊભી રહે છે.
હા, અહીંયા ઉભો રિક્ષા વાળાને ફાયદો પડશે હારા. મિત્રો હાંજ આવી પડી ગઈ, બીજી ટ્રેન આવી ગઈ, પણ અમારી ટ્રેન આવતી જ નથી. હવે કંટાળી ગયા હવે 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 ખરેખર થાકી ગયા.
હવે થાય કે હો ભાઈ.
અને આખો દી વિચારો તમે, આખો દી આજનો વયો ગયો, આખો દી વયો ગયો. હવે તો થાકી ને યાર. હા, કાંઈ નહીં તો આકાશ મળી ગયો. જો બોલ તો ખરા કઈક હે, અને કહો કઈક બોલ તો ખરા યાર. યાર કઈ બોલે નહીં, કઈ મજા આવે નહીં યાર. કઈક બોલ તો કઈક મજા આવે આમ મને.